નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ભાવનગરથી અમારા રિપોર્ટર ગૌતમ બારિયા સાથે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આંતરિક હુમલાને લઈને ભાવનગર શહેરમાં ભગવાન પરશુરામની નીકળનારી શોભાયાત્રા રદ કરવામાં આવી. યુવા પાલીવાલ બ્રહ્મ સમાજ અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામની શોભાયાત્રા રદ કરવામાં આવી. આગામી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ નીકળનારી ભગવાન પરશુરામની શોભાયાત્રા કેન્સલ કરવામાં આવી. ભાવનગરના પિતા પુત્રનું આંતરિક હુમલામાં થયેલા મોતને લઈ યાત્રા રદ કરવામાં આવી. શિવકુંજ આશ્રમના મહંતમાં સીતારામ બાપુએ સૌરાષ્ટ્ર વંદન ન્યૂઝ સાથે કરી વાતચીત. સીતારામ બાપુએ કહ્યું કે આતંકવાદને ખતમ કરવા તમામ દેશોએ એક સાથે રહેવું પડશે.
બાપુ, પરશુરામ યાત્રા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, શું કહેશો?
ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું. આનંદ કરવા માટે જમ્મુ કાશ્મીર ગયેલા અને આનંદ માણવા માટે, ત્યાંના સ્થળો જોવા માટે ફરવા ગયેલા ભાવનગરના બે પિતા પુત્રને આતંકવાદીઓએ ઠાર કર્યા અને અહીં અમે પરશુરામ યાત્રા માટે સભાઓ કરી અને બહુ અતિ ઉત્સાહમાં આવી અને આ વખતે ગુજરાતમાં મોટામાં મોટી ભાવનગરમાં યાત્રા નીકળે એવા સ્વપ્ન સેવતા હતા. એ જ સમયે આ એક એવું દુઃખ આવી પડ્યું કે જેના કારણે ભાવનગર આખું તો ઠીક, પરંતુ ગુજરાત અને ભારત દેશમાં આના પડઘા પડ્યા. વિશ્વની અંદર નેતાઓ પણ ચિંતામાં છે એવી ઘટના બની છે. ત્યારે અમે પરશુરામ યાત્રા ગઈકાલે જ યુવાનોને બોલાવી સભા ભરી અને અમને કહ્યું કે માનવતા અને રાષ્ટ્રપ્રેમ આપણે ધર્મની સાથે જ એ ત્રણેય પાંખો છે, માનવતા, રાષ્ટ્રપ્રેમ અને ધર્મ. તો પરશુરામ ભગવાન જીવનમાં ક્રાંતિ કરી છે, પરંતુ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે તો એ રીતે આપણે અત્યારે બીજું કંઈ નહીં કરી શકતા, પણ એ આતંકવાદીઓએ ઠાર કર્યા છે એ પરિવારોને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે અને જે ઠાર થયા છે જેટલા લોકો ભાવનગરથી લઈને અન્ય પ્રાંતોમાંથી પણ એ એના આત્માને શાંતિ મળે. એ સાથે અમે પરશુરામ યાત્રાના દિવસે માત્ર પરશુરામ ભગવાનની આરતી ઉતારી અને શોક સભા નિમિત્તે પ્રભુ સ્મરણ કરી અને એ મોટી યાત્રા નીકળવાની તે બંધ રાખી અને આ પરિવારોને સાંત્વના માટે એકઠા થયા છીએ. અને તે દિવસે પણ અહીં ભાવનગરમાં બીજા અન્ય કાર્યક્રમો પણ બંધ રહ્યા છે. અને અમારા પરશુરામ યાત્રાનો કાર્યક્રમ, આમ બ્રાહ્મણો છે, સંસ્કૃતિ ધર્મના વાહકો, એને તો દિશા બતાડવી પડે, સાચી દિશા સમાજને. તો એ રીતે પરશુરામ યાત્રા આ વખતે બંધ રહી. અને
બાપુ, આતંકવાદને ખતમ કરવા માટે થઈને કેવા પગલાં ભરવા પડશે?
આતંકવાદને ખતમ કરવા માટે સમગ્ર વિશ્વના નેતાઓએ એક બેઠક, માત્ર ભારતની સંસદ બરાબર છે, ધન્યવાદ, એ એક થઈ છે કે આ માટે કંઈક કરવું, પણ સમગ્ર વિશ્વના લોકોએ જે જે આતંકવાદમાં અને પોષવા માગે છે એને બરાબર કડક રીતે એની સાથે સંબંધો પૂરા કરી અને યુનેસ્કોએ પણ કાંઈક વિચારવું જોઈએ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.